વિપુલભાઈ, upsc પાસ કરી છે, કેવો સંઘર્ષ રહ્યો?
સંઘર્ષ તો વૈસે બહુ મુશ્કેલ રહ્યો છે. જેમ કે આપ સબ જાણો છો કે અમે એવા ઇલાકાથી આવીએ છીએ કે જ્યાં રિસોર્સિસની બહુ કમી છે. અહીંયા રિસોર્સિસની સાથે સાથે ફાઇનાન્શિયલ કન્ડિશનમાં બી થોડોક તંગી આવતી હતી, એટલે લોકો બહુ મોસ્ટલી સંઘર્ષ કરવો જ પડે છે. પરંતુ એ એક મેઇન વસ્તુ છે કે ગાઈડન્સનો થોડો ઘણો અભાવ હતો, એના કારણે જર્ની થોડીક લાંબી લાગી છે. તો મારું તો એવું જ કહેવું છે કે જો રાઇટ ગાઈડન્સ રાઇટ ટાઈમ પર મળ્યું હોત તો સફળતા ઝ- ઝડપી પ્રાપ્ત થઈ હોય, પરંતુ કોઈ નહીં, અંત ભલા તો સબ ભલા.
કયો રેન્ક આવ્યો, પાસ થઈ upsc?
મારો રેન્ક આ વખતે યુપીએસસીમાં ત્રણસો ને અડતાલીસમો રેન્ક આવ્યો છે બે હજાર ચોવીસ ચોવીસની એક્ઝામમાં.
યુપીએસસીનું સપનું ક્યારે થયું હતું? કઈ રીતે આ ખ્યાલ આવ્યો upsc પરીક્ષા આપવાની?
વૈસે આ સપનું મેં બે હજાર પંદરમાં અમારી સ્કૂલમાં એક શિક્ષક દ્વારા જ્યારે પ્રેરણા સ્ત્રોત તરીકે આઈએએસની ભૂમિકાનો જ્યારે વાત કરી ત્યારે ખ્યાલ આવ્યો કે ના, આઈએએસની એક બહુ મોટી પોઝિશન છે. તો અમે એ ટાઈમે થોડુંક અંદર બેક ઓફ the mind થોડુંક થઈ ગયું હતું એટ અ સબકોન્શિયસ લેવલ. પરંતુ જે બે અમારા ગામમાં મોસ્ટલી ગવર્મેન્ટ જોબની તૈયારી લોકો ઘણા કરતા હતા, ત્યારે એવું થયું કે ચલો આઈએએસ લેવલની જોબ કઈ હોય છે એ ઉપર થોડું થોડુંક જાણ્યું તો થયું કે ચલો આઈએએસ દ્વારા સમાજમાં ઘણું બધું સેવાનો મોકો મળે છે. તો બે હજાર સત્તર અઢારમાં આ વસ્તુનો ખ્યાલ આવ્યો હતો. બે હજાર વીસ એકવીસ કોલેજ પતી પછી મેં તૈયારી સ્ટાર્ટ કરી હતી યુપીએસસીની તૈયારી માટે.
પરિવારની સ્થિતિ કેવી હતી આર્થિક, કારણ કે દિલ્હી, ગાંધીનગર, અમદાવાદ સુધી?
હાજી, જે સાથી મોસ્ટલી એ છે કે પરિવારની કન્ડિશન એટલી બધી ગરીબ બી નથી, એટલી બધી ઉત્તીર્ણ બી નથી, હવે લોઅર મિડલ ક્લાસ ટાઈપ કહી શકાય. પરંતુ આ સાથે સાથે સમાજનો બી થોડો ફાળો રહ્યો છે કે જ્યાં બી સ્કોલરશીપની જરૂર પડતી હોય. આ ઉપરાંત ગુજરાત ગવર્મેન્ટ દ્વારા જે એમની સ્કોલરશીપ આપવામાં આવે છે એ થોડુંક બેકબોન તરીકે સાબિત થયું છે, જેના કારણે અફોર્ડ કરી શકીએ દિલ્હી અથવા ગાંધીનગરમાં રહેવાનું.
અન્ય અન્ય પરીક્ષાર્થીઓને શું સંદેશો આપશો upsc?
અન્ય પરીક્ષાર્થીઓને એક જ વસ્તુ કહીશ કે જર્ની કોઈક બધાની સેમ નહીં હોતી. કોઈકના નસીબ હોય છે તો ઘડીક વારમાં મળી જાય છે, કોઈકના નસીબ સારા કામ નથી કરતા તો થોડોક સમય લાગી જાય છે. પણ એ છે કે એક તો પોતાના મહેનત ઉપર અને પોતાના ઉપર, આ બંને જાત ઉપર ભરોસો રાખશો તો સફળતા તો આજ નહીં તો કાલ મળશે તો ખરી જ.